નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. ભગવાન શ્રી રામને ડીસાના કલાકારની ભેટ, ધારાસભ્યના હસ્તે ગીત કરી લોન્ચ. ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર દેશમાં ભારે ઉત્સાહનો માહોલ છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ શાખા દ્વારા ડીસાના ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવી ભગવાન શ્રી રામને અનોખી ભેટ આપી હતી. સમગ્ર દેશ જેને વર્ષોથી આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો તે શુભ દિવસ એટલે કે ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આડે હવે ગણતરીના દિવસ બાકી છે. આ પ્રસંગને લઈ દેશભરમાં દરેક ગામ, દરેક અને શહેરમાં તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને દરેક લોકો આ પ્રસંગને લઈ ખૂબ જ ઉત્સાહિત છે. ત્યારે ડીસાના એક યુવા ગાયક કલાકારે પણ આ મહોત્સવમાં સહભાગી થવા માટે પોતાની અનોખી ભેટ આપી છે. ગાયક કલાકાર પ્રકાશભાઈ માળીએ આ મહોત્સવને દર્શાવતો અને ભગવાન શ્રી રામ પ્રત્યેની પોતાની શ્રદ્ધાને લઈ છ પોઈન્ટ બાવીસ મિનિટનું ગીત બનાવ્યું છે અને ગીતના શબ્દો છે, જય કારા કરો શ્રી રામ કા ઓર જલાઓ દીપ. ડીસા ત્રણ હનુમાન મંદિર ખાતે આ ગીતને ઉત્તરાયણના દિવસે સાંજે લોન્ચ કરવામાં આવ્યું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, વેરહાઉસ નિગમના પૂર્વ ચેરમેન મગનભાઈ માળી સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં આ ગીતને લોન્ચ કરવામાં આવ્યું. ત્યારે આ ગીતના લેખક અરુણજી વર્મા દ્વારા સુંદર લેખનનું આયોજન કરવામાં આવ્યું. સુંદર ગીત માટે સારું એવું પ્રસ્થાન મળી રહ્યું છે, ત્યારે સોશિયલ મીડિયા થકી પણ સારો એવો પ્રસંગ જોવા મળી રહ્યો છે અને વાયુ વેગે આ ગીત પ્રસરી રહ્યું છે.
લો સનાતન હિન્દુ જાગો, आई तारीख बाई, आई तारीख बाई। जयकारा करो श्री राम का और जलाओ दीप।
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 श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
श्री राम जय राम जय जय राम, श्री राम जय राम जय जय राम।
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.